આ દરગાહ આજે બોર્ડ મારેલું છે એ પીર બાપુની દરગાહ છે.
હે ગિરનારી, ખાવો પીઓ ભાઈ, ગરમા ગરમ આદુ લીંબુ મસાલાથી ભરપૂર ખાવો પીઓ ભાઈ.
તો તમે કાશ્મીરી બાપુના આશ્રમે જતા હોય અને ગરમી લાગતી હોય તો અહીં તમે થોડું ઠંડુ પણ ખાઈ શકો છો.
આ
દર વર્ષે આવ્યું. તો મિત્રો, આ છે જય ગિરનારી કાવા સેન્ટર અને આ ભાઈ પણ અહીં જંગલ વિસ્તારમાં કાવો વેચે છે.
બાપુ વાલીનો અવતાર છે, મહાસંત છે કાશ્મીર બાપુ, બરોબર?
હા,
તેની કમાણી કરીને વયા ગયા આપણે જોઈએ.
મેં બચ્ચું જોયું, જો તમે સામે જુઓ એનો કલર થોડોક અલગ છે, થોડું સફેદ છે. મિત્રો, welcome to my Gujarati new blog. તો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ જુનાગઢ ભવનાથ તળેટીમાં જંગલમાં આવેલા કાશ્મીરી બાપુના આશ્રમે. તો મિત્રો, કાશ્મીરી બાપુનું જીવન ચરિત્ર કેવું કેવું હતું એ બધું તમને આ વિડીયોમાં જોવા મળશે. અને મિત્રો, આ યાત્રાનો પ્રારંભ અમે અહીં જુનાગઢ ભવનાથ તળેટીનો જે રસ્તો છે એ આ તરફથી આવે છે અને આ યાત્રાનો પ્રારંભ અમે અહીંથી કરી રહ્યા છીએ. અને આ રસ્તો છે એ કાશ્મીરી બાપુના આશ્રમે જાય છે. તો મિત્રો, તમે પણ ચાલો કાશ્મીરી બાપુના આશ્રમના દર્શન કરવા. આ વિડીયોમાં તમને ખૂબ મજા આવશે, કારણ કે આ આશ્રમ છે એ જંગલ વિસ્તારની અંદર છે અને ખૂબ જ શાંતિભર્યા માહોલમાં છે. તો ચાલો મિત્રો, તમે મારી સાથે. તો મિત્રો, હવે આપણે રોમાંચક રસ્તે જઈ રહ્યા છીએ અને કુદરતી નેચર વચ્ચે આ રસ્તો આવેલો છે, કારણ કે આ છે ગિરનારનું જંગલ અને એ જંગલ વચ્ચે આવેલો છે કાશ્મીરી બાપુનો આશ્રમ. તો મિત્રો, હું તમને કાશ્મીરી બાપુના જીવન ચરિત્ર વિશે પણ આ વિડીયોમાં ખૂબ જ સરસ વાત કરીશ. તો આ વીડિયો તમે પૂરી જુઓ તો તમને ખ્યાલ આવશે કે કાશ્મીરી બાપુનું જીવન ચરિત્ર કેવું હતું અને કાશ્મીરી બાપુ આ આશ્રમમાં ક્યારે આવ્યા એ પણ હું તમને બની શકે તો બતાવીશ. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ આગળ વધતા જઈએ. અમને સંત મહાત્મા સામે મળ્યા છે, તો આપણે બાપુ પાસેથી થોડી વાત જાણીશું કે કાશ્મીરી બાપુની વિશે તમે કોઈ માહિતી આપી શકો છો?
આ દેશ. હા,
કાશ્મીરી બાપુ વિશે તમે કોઈ માહિતી આપી શકો છો બાપુ?
માહિતી કાશ્મીર બાપુ વાલીનો અવતાર છે, મહાસંત છે કાશ્મીર બાપુ, બરોબર?
હા
તેની કમાણી કરીને વયા ગયા આપણે જોઈએ. અરે હરની હાથ વાગે છે.
હા,
પેલા ઓલા ભજન પછી ભોજન હોય ભાઈ, કર્મો પેલા કરે તો હોય. જો આ કાશ્મીર બાપુનું કર્મ તે તમે જોયું કે નહીં? અરે હરની હાથ વાગે છે, પ્રતાપ કાશ્મીર બાપુ આવું છે. એટલે મૂળ કર્યા છે કોઈ પામાની, બરોબર?
એવું છે એમ. હા,
ઘણા સંતો કહી ગયા છે કે ગરુલા લાલસુ ચેલો લોભી નચી નરક જાય, બરોબર? અને ભાન સાહેબ બાપુ કીધું છે મથેલો કાંઈ મય ના કરવું પડે બીજું કંઈ. સતી તોડેલા કીધું કે વતન સૂચો નર 84 હજાર વતન સમય દાડે જાગો નક દશો કે 84 ને મય. એમ સંત કોઈ દી ખોટું બોલે નહીં. અને ગંગા સતીએ કીધું વતનના પૂરા એ પૂરા પૂરા દાણો અધૂરા નહીં. એટલે આ દેશ આ દેશ.
જય ગિરનારી બાપુ.
જય જય
તો મિત્રો, આ વન વિસ્તારમાં અમને આ સંત મળ્યા એ અમારા નસીબની વાત કહેવાય, કારણ કે અમે અત્યારે જઈ રહ્યા છીએ કાશ્મીરી બાપુના આશ્રમે. મિત્રો, અમે તો એકદમ શાંતિથી આ નેચરની મજા લેતા લેતા જઈ રહ્યા છીએ કાશ્મીરી બાપુના આશ્રમે, અને અમારે કોઈ પણ જાતની ઉતાવળ નથી, એકદમ શાંતિથી જઈએ છીએ. તમે જુઓ, અહીં ઘણા બધા લોકો બેઠા છે, એ કદાચ દર્શન કરીને આવ્યા છે અને અથવા દર્શન કરવા જતા હશે. જય ગિરનારી. જય ગિરનારી કાવા સેન્ટરની એક લારી છે. આ એ રસ્તો છે ને એ કાશ્મીરી બાપુના આશ્રમ તરફ જાય છે, જે ઘણા બધા લોકો જ્યાં દર્શન કરીને આવે છે. મિત્રો, આ જે રસ્તો છે એ પણ ભવનાથ તરફ જાય છે. તમે ક્યારેક અહીં આવો ને અહીં કોઈ ના હોય તો તમે ચિંતા ના કરતા, મારી આ વિડીયો જોઈ લેજો એટલે તમને ખ્યાલ આવી જશે, કારણ કે આ જંગલ વિસ્તાર છે અને એમને ક્યાંય જવું ના જોઈએ, કારણ કે વન વિભાગના અમુક નિયમો હોય એનું ઉલ્લંઘન ના કરવું જોઈએ. આપણે જ્યાં દર્શન કરવા જતા હોય ત્યાં જ જવું જોઈએ, બીજા કોઈ આડાઅવળા રસ્તે ના જવું જોઈએ. તો મિત્રો, આ છે જય ગિરનારી કાવા સેન્ટર અને આ ભાઈ પણ અહીં જંગલ વિસ્તારમાં કાવો વેચે છે.
જય ગિરનારી. ખાવો પીઓ ભાઈ, ગરમા ગરમ આદુ લીંબુ મસાલાથી ભરપૂર ખાવો પીઓ ભાઈ, ટેસ્ટફુલ ખાવો પીઓ ભાઈ.
જુઓ તમે, એ ભાઈનો અવાજ કેટલો સુંદર છે અને આ જંગલ વિસ્તારમાં પણ આ ભાઈ કાવો વેચે છે. જય ગિરનારી. આમ મેં તમને જંગલની ખૂબ સરસ પહાડીઓ જોવા મળે છે.
જય ગિરનારી બાપુ, જય ગિરનારી.
તમે ક્યાંથી આવ્યા?
અમદાવાદથી.
અમદાવાદથી. તમે અહીંયા પહેલા ક્યારે આવેલા?
આ
દર વર્ષે આવ્યો? દર વર્ષે આવો છો?
હા, દર વર્ષે.
તો સારી વાત કહેવાય. અત્યારે તમે અમદાવાદથી આવ્યા એટલે સ્પેશિયલ કાશ્મીરી બાપુના દર્શન કરવા માટે જ આવ્યા છો કે? મિત્રો, અહીં આપણે આ રસ્તો જોઈએ તો મને તો હનુમાન ગળા યાદ આવે છે, કારણ કે હનુમાન ગળા જતા હોય ત્યારે આવો જ રસ્તો આવે છે. જય ગિરનારી. સંજયભાઈ, તમે પણ છો એમને? અરે
હા.
તો તમે કાશ્મીરી બાપુના આશ્રમે જતા હોય ને ગરમી લાગતી હોય તો અહીં તમે થોડું ઠંડુ પણ ખાઈ શકો છો. આ બેન છે એ અહીં ઠંડુ વેચે છે, તરબૂચ અને ટમેટા, અનાનસ એવી ઘણી બધી વસ્તુઓ વેચે છે. પણ હા, આ કાયમિક નથી હોતા. જય ગિરનારી. કાશ્મીરી બાપુના આશ્રમે જતા પહેલાં અહીં હનુમાનજીની એક સરસ પ્રતિમા જોવા મળે છે. આ જંગલ વિસ્તારમાં આપણે આ રસ્તે આવ્યા એટલે ખ્યાલ આવે, અને આ કાશ્મીરી બાપુનો રસ્તો છે અને આશ્રમે જઈએ એટલે ખ્યાલ આવે કે અહીં હનુમાનજી મહારાજ છે. તો આવી અનેક જગ્યાઓ ગિરનારના જંગલમાં છે, એ આપણે જોઈ પણ નહીં હોય. તો ચાલો, જય ગિરનારી.
જય ગિરનારી. તો મિત્રો, આપણે જોઈએ અહીંયા ઘણા બધા વડીલો પણ જોવા મળે છે. તો મિત્રો, જંગલની પરમ શાંતિ વચ્ચે આ આશ્રમ આવેલો છે અને અહીં પણ તમને એક અન્ન ક્ષેત્ર જોવા મળે છે. તો આપણે ત્યાં પણ જઈશું. શ્રી લાંબડિયા ધરાવાળી ખોડિયાર માતાજીનું મંદિર, હિંગોળગઢ સંચાલિત અન્નક્ષેત્ર, મહંત શ્રી કાળુ બાપુનો ઉતારો, સ્થળ લંબી પીરની જગ્યા, શેરનાથ બાપુના આશ્રમ પાછળ, ભવનાથ તળેટી, આવું આ બોર્ડમાં લખેલું છે. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં અહીં એક પીર બાપાની દરગાહ છે. તો આપણે પહેલાં અંદર જઈએ, ત્યાં જઈને હું એ દરગાહના પણ તમને દર્શન કરાવીશ. તો ચાલો મિત્રો, આપણે જઈએ અંદર. તો મિત્રો, તમે જોઈ શકો છો હજરત શહીદ સૈયદ અસાહબા પીર, આ દરગાહ આજે બોર્ડ મારેલું છે એ પીર બાપુની દરગાહ છે અને એમની લંબાઈ પણ તમે જોઈ શકો છો. અત્યારે જોઈ રહ્યો છું એ પીર બાપાના દર્શન કરવા, તો તમે પણ ચાલો મારી સાથે. જોઈ શકો છો આ પીર બાપાની દરગાહની લંબાઈ કેટલી મોટી છે. અને મારી સાથે સંજયભાઈ ગોસ્વામી છે, એમની પણ એક યુટ્યુબ ચેનલ છે અને એ પણ ગુજરાતી બ્લોગર છે અને ગુજરાતીમાં ભાષામાં વિડીયો બનાવે છે. તો કેમ છો સંજયભાઈ, તમે અહીં પહેલાં ક્યારે આવેલા?
અહીંયા હું પહેલી વાર જ આવેલો છું, પહેલી વખત જ છે.
અને આ કાશ્મીરી બાપુની જગ્યાએ તમે ક્યારે ગયેલા કે નહીં?
ને હું 3 વખત ગયેલો છું.
તો સંજયભાઈ આપણને કીધું કે અહીં હું પહેલી વાર આવેલો છું ને કાશ્મીરી બાપુની જગ્યાએ 3 વખત ગયા છે. તો આજે અમે બંને સાથે જઈએ છીએ, તો ખૂબ જ મજા આવશે અને જંગલ વિસ્તાર હોવાથી થોડી નેચર વાતાવરણ પણ જોવા મળશે. તો ચાલો મિત્રો, આપણે જઈએ હવે કાશ્મીરી બાપુની જગ્યા તરફ. ગિરનારની ગોદમાં મિત્રો ઘણા બધા દેવી દેવતાઓ તથા કુદરતી સ્થળો આવેલા છે, તમે ઘણા જોયા પણ નહીં હોય. તો મિત્રો, આ પીર બાપાની એક દરગાહ હતી જે હમણાં આપણે દર્શન કર્યા. તો હવે આપણે જઈ રહ્યા છીએ કાશ્મીરી બાપુના આશ્રમ તરફ.
ગિરનારી.
જય ગિરનાર.
મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ કાશ્મીરી બાપુના આશ્રમની એકદમ નજીક અને શિવરાત્રિ હોવાથી અહીં ખૂબ જ ટ્રાફિક જોવા મળ્યું હતું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે સાથે દર્શન કરીશું. મિત્રો, આ છે કાશ્મીરી બાપુનો આશ્રમ ને આ છે આશ્રમની દિવાલ, તમે જુઓ. અને અહીંથી આ ગેટની અંદરથી આપણે કાશ્મીરી બાપુના આશ્રમની અંદર જવાય છે. મિત્રો, આ છે કાશ્મીરી બાપુના આશ્રમનો ગેટ અને અમને ગેટની ઉપર જ કપિરાજના દર્શન થયા. મિત્રો, આપણે કાશ્મીરી બાપુના આશ્રમે જઈએ અને થોડા પગથિયા ચડીને આપણે ડાબી બાજુ વળીએ એટલે ખોડિયાર માતાજીના મંદિરના દર્શન થાય છે. તો તમે પણ આ વિડીયોમાં બના રહેજો, હું તમને ખોડિયાર માતાજીના પણ દર્શન કરાવું. તો મિત્રો, આપણે પહેલાં ગયા હતા આ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે અને આપણે જો સામે પેલી બે નાલી આવે ત્યાંથી આપણે ઉપર આવ્યા હતા અને હવે આપણે જઈશું અંદર આશ્રમના દર્શન કરવા આ રસ્તેથી.
શિવરાત્રિ નજીક હોવાના કારણે ભક્તોની લાઈન ખૂબ જ મોટી હતી અને બધા લોકો દર્શન કરવા માટે લાઈનમાં ઊભા હતા. ભક્તોની લાઈન આગળ વધી એટલે કાશ્મીરી બાપુના સરસ મજાના ફોટોના દર્શન થયા. એમાં આ ફોટો ખૂબ જ જૂનો હતો. અને મિત્રો, અહીં તમને ભોળાનાથના એક મંદિરની અંદર એક સાથે બે શિવલિંગ જોવા મળે છે, તો હું તમને એમના પણ દર્શન કરાવું, તો વિડીયો ચાલુ રાખજો. મંદિરમાં દર્શન કર્યા બાદ પછી અમે ગયા પ્રસાદ લેવા માટે. શિવરાત્રિ નજીક હોવાના કારણે અહીં ઘણું બધું માણસો અત્યારે દેખાય છે. તમે જુઓ, બધા ભોજન પ્રસાદ લઈ રહ્યા છે અને સામેની સાઈડમાં તમે જુઓ છો લાઈન છે, ત્યાં છે કાઉન્ટર અને ત્યાંથી જ બધા ભોજન પ્રસાદ આપવામાં આવે છે. અને આ બધા લોકો અહીં શિવરાત્રિનો મેળો કરવા આવ્યા છે અને બધા અહીં કાશ્મીરી બાપુના આશ્રમે દર્શન કરવા આવ્યા છે. મિત્રો, જુઓ તમે, આ છે કાશ્મીરી બાપુનું આજની પ્રસાદી અને સામે તમને ગિરનારની ટોચ પણ દેખાતી છે. હું વિડીયો ઝૂમ કરીને બતાવું. જો જે સામે દેખાય છે એ છે ગિરનાર. ગિરનારની ગોદમાં આવા ઘણા બધા સંતોના આશ્રમો આવેલા છે. તો આપણે કાશ્મીરી બાપુના આશ્રમે દર્શન કરી લીધા, ત્યાં ભોજન પ્રસાદ પણ કરી લીધો. અને તમે જોઈ શકો છો વિડીયોમાં અહીં ઘણા બધા લોકો દર્શન કરવા આવ્યા હતા અને બધા લોકો ભોજન પ્રસાદ કરીને આ સીડી તમે જોઈ શકો છો નીચે, આ સીડી જે છે ત્યાંથી બધા લોકો નીચે ઉતરી અને ફરી પાછા એ રસ્તે ચડી જાય છે જ્યાંથી એ આવ્યા હતા.
તો આ જે સામે દેખાય છે વૃક્ષોની વચ્ચે એ છે ગરવો ગિરનાર. જાણે આપણે હિમાલયની ગોદમાં ઊભા હોય એવું લાગે છે. તમે જુઓ. તો આ હતો કાશ્મીરી બાપુનો આશ્રમ, જે ગિરનારની ગોદના જંગલોમાં આવેલો છે. અને હવે આપણે જઈએ ભવનાથ તળેટી તરફ. તો ચાલો મિત્રો, જઈએ ભવનાથ તળેટી. તમે જોઈ શકો છો, માની મમતા કંઈક અલગ જ હોય છે. જુઓ તમે, આ કપિરાજ એમના બચ્ચાને કેટલું સરસ રીતે સંભાળીને બેઠી છે અને એ કેટલું સરસ એમની માતાના ખોળામાં બેઠું છે. તમે જોઈ શકો છો, અહીં ઘણા બધા કપિરાજ તમને જોવા મળે છે. બજરંગીનું સ્વરૂપ છે. અને આપણે કાશ્મીરી બાપુના આશ્રમથી ભવનાથ તળેટી તરફ જઈએ એટલે રસ્તામાં જ આ બધા કપિરાજ તમને જોવા મળે છે. જાણે કે હનુમાનજીની પૂરી સેના અહીં બેઠી હોય એવું લાગે છે. જય ગિરનારી. તો મિત્રો, આપણે આવ્યા હતા જૂનાગઢના ભવનાથમાં આવેલા કાશ્મીરી બાપુના આશ્રમે, જે ખૂબ જ અલૌકિક જગ્યા છે. તો મિત્રો, આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. અને મિત્રો હા, આ વિડીયો એક બીજા મિત્રોને જરૂરથી શેર કરજો. ચાલો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય ગિરનારી.